Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કમિશનર યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગુજરાત ગાંધીનગર દ્વારા આયોજિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે વઢવાણ ખાતે લોકડાયરો યોજાયો. કમિશનર યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગુજરાત ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે તેમજ સમરસતા દિવસ-2025 લોકડાયરો તારીખ 14/4/2025ને સોમવારના રોજ રાત્રે 9 કલાકે સંત સવૈયાનાથ ટાઉનશીપ ગ્રાઉન્ડ મૂલચંદ રોડ વઢવાણ સુરેન્દ્રનગર ખાતે યોજાયો. તેમાં સર્વપ્રથમ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં સમાજના પ્રતિષ્ઠિત આગેવાનોએ સૌ સમાજબંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ તેમજ આયોજિત કાર્યક્રમના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Awaaz, નંદાસણ, કડી.
પધાર્યા છે, હજી પધારી પણ રહ્યા છે. આપણે ઝડપથી આપણો કાર્યક્રમ ચાલુ કરવો છે. ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરના ચરણોમાં ફૂલ આપણે અર્પણ કરી, એમને પુષ્પ અર્પણ કરીને આપણો આજનો આ કાર્યક્રમ ચાલુ કરીશું. આપણા ટાઉનશીપના જે કંઈ લોકો બહાર ઊભા છે કે ઘરે બેઠા છે એ લોકોને નમ્ર વિનંતી કે આવો જબરજસ્ત કાર્યક્રમ સાહેબ આપણા ટાઉનશીપમાં હોય અને આપણે ઘરે બેઠા હોય એ ખૂબ જ દુઃખદ બાબત છે કે આજથી 50 કે 60 વર્ષ પહેલા જે વ્યક્તિ આપણા માટે ઉજાગરા સાહેબ કર્યા છે અને આપણે જે કંઈ આ ભોગવી રહ્યા છીએ એ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના પ્રતાપે છે, એ આપણને બધાને ખ્યાલ છે. આપણા બધાના પિતા અને ભગવાન એવા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની 134મી જન્મજયંતિ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ ત્યારે આપણી વચ્ચે માનવતા મહેમાનો પધાર્યા છે, હજી પધારી પણ રહ્યા છે. આપણે ઝડપથી આપણો કાર્યક્રમ ચાલુ કરવો છે. ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરના ચરણોમાં ફૂલ આપણે અર્પણ કરી, એમને પુષ્પ અર્પણ કરીને આપણો આજનો આ કાર્યક્રમ ચાલુ કરીશું. આપણા ટાઉનશીપના જે કંઈ લોકો બહાર ઊભા છે કે ઘરે બેઠા છે એ લોકોને નમ્ર વિનંતી કે આવો જબરજસ્ત કાર્યક્રમ સાહેબ આપણા ટાઉનશીપમાં હોય અને આપણે ઘરે બેઠા હોય એ ખૂબ જ દુઃખદ બાબત છે કે આજથી 50 કે 60 વર્ષ પહેલાં જે વ્યક્તિ આપણા માટે ઉજાગરા સાહેબ કર્યા છે અને આપણે જે કંઈ આ ભોગવી રહ્યા છીએ એ ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના પ્રતાપે છે, એ આપણને બધાને ખ્યાલ છે. તેમ છતાં આપણે જો એક દિવસ ઉજાગરો ન કરી શકીએ, કાંઈ 5 મિનિટ બેસી ન શકીએ, તો આપણે એનું ઋણ તો બીજું શું અદા કરી શકીએ? કદાચ આપણે આપણી જિંદગી પણ સમર્પિત કરી દઈએ તો પણ ઓછી પડે. આપણે એક રજભાર પડે એનું આપણે ઋણ અદા ન કરી શકીએ. એવું કામ જે વ્યક્તિએ કર્યું છે આપણા માટે, અને ફક્ત ગુજરાત કે ભારતમાં જ નહીં, વિશ્વના તમામ દેશોમાં આજે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મ જયંતિ ઉજવવામાં આવી. તમે કદાચ સાંભળતા હોય, નેટમાં જોતા હોય તો જોજો, 134 દેશમાં ડૉક્ટર આંબેડકરની જન્મ જયંતિ આજે સાહેબ ઉજવવામાં આવી છે. વિચાર કરો કેટલો મહાન વ્યક્તિ કે જેને વિશ્વ પણ એક ભગવાન માને છે. તો આપણા તો દેવ છે, આપણા પરિવારમાંથી છે, આપણું બ્લડ છે એવા ડૉક્ટર ભીમરાવ સાહેબનો જન્મદિવસ હોય ત્યારે જે લોકો અહીં ઊભા છે એ બધાને નમ્ર વિનંતી, પોતાનું સ્થાન ગ્રહણ કરો. આવી સરસ મજાની બેઠક વ્યવસ્થા આપણે કરી છે અને સરસ મજાનું આયોજન. મિત્રો જે પાછળ બેઠા છે, આગળ બધા ગાદલા હાવ ખાલી છે. હંમેશા આગળ બેસવાની કોશિશ કરો ને યાર, પાછળ નહીં, આગળ જ બેસવાનું હંમેશા પહેલી લાઈનમાં જ, જીવનમાં આગળ વધવું હોય તો. એટલે હવે હું મહેમાનોને વિનંતી કરું અને બીજી જાહેરાતો ઘણી બધી છે પણ આપણે પછી કરશું. અને ખૂબ જ જેને સાંભળવો એક લાવો છે એવા કલાકારો આપણી વચ્ચે ભાઈ શ્રી હેમંતભાઈ સોલંકી સુરેલના છે સાહેબ. ઓ હેમંતભાઈ, આપણી વચ્ચે ખુશાલીબેન છાંસિયા પણ આપણી સમાજનું ગૌરવ છે, ખુશાલીબેન પણ આવી રહ્યા છે. અને હમણાં વાત કરી રણછોડભાઈ માસ્તર સાહેબ મારા પરમ મિત્ર છે અને સમગ્ર ગુજરાતમાં સાહેબ રાજકીય કે કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ હોય તો એનું એન્કરિંગ ભાઈ શ્રી રણછોડભાઈ ચૌહાણ કરતા હોય એવા મારા આમંત્રણને માન આપી અને મારા ખાસ મિત્ર હોવાને નાતે આ કાર્યક્રમમાં વધાર્યા છે. તો હું માનવંતા તમામ મહેમાનો ભાઈ શ્રી ધનરાજભાઈ અને લડાયક નેતા ભાઈ શ્રી રાજુભાઈ કરપડા સાહેબ, અમારા બીડી વાઘેલા સાહેબ, મોતીભાઈ છાસિયા ચોવીસીના પૂર્વ પ્રમુખ, આ બધા મહેમાનોને વિનંતી કરું. અમારા પ્રવીણભાઈ સાહેબ, મંજીભાઈ જાદવ સાહેબ, આ બધા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.